ભરૂચના આમોદમાં નેશનલ હાઇવે ચોસઠ ઉપર સર્જાયો અકસ્માત. ટ્રકના ટાયર નીચે આવી જતા મહિલાનો આબાદ બચાવ થયો. ટ્રક ડ્રાઈવરને બાઇક સવાર અને તેના પરિવારજનો થકી માર મારવામાં આવ્યો. આમોદ નેશનલ હાઇવે ચોસઠ દાંડી માર્ગ ઉપર ખરાબ રસ્તાને લઈને બાઇક સવાર રોંગ સાઈડ ઉપર જતા સર્જાયો હતો અકસ્માત. તો શું આમાં વાંક ડ્રાઈવરનો હતો કે જે કમ્પ્લીટ રસ્તા પર થઈ રહ્યો છે તેનો હતો, કે પછી બાઇક સવારનો જ હતો જેઓ રોંગ સાઈડ જઈ રહ્યા હતા, કે પછી રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરનો, જ્યાં ખરાબ રસ્તાને લઈને બાઇક સવાર રોંગ સાઈડમાં જવા માટે મજબૂર થયો હતો. બાઇક સવારની જાણ ટ્રક ડ્રાઈવરને ન થતાં બાઇક સવાર ટ્રક નીચે આવી જતા બૂમાબૂમ કરતા ટ્રક ડ્રાઈવર તાત્કાલિક બ્રેક મારતા બાઇક સવાર સહિત મહિલાનો આબાદ બચાવ થયો. બિસ્માર માર્ગને લઈને ઉડતી ધૂળની ડમરીઓ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો સમય આવ્યો. વહેલી તકે આ રોડની કામગીરી શરૂ કરવામાં આવે, વ્યવસ્થિત ખાડાઓ પૂરી રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. અથવા તો કોઈ ભયંકર અકસ્માત સર્જાય અથવા આ રોડ કોઈની જીવ લેશે તો જવાબદાર કોણ? Story report by Asad Saiyed.